અંગત ફાયદા માટે ટોલ નાકા અને સરકારને લાખો રૂપિયાનો નુકસાન અસામાજિક તત્વો ગાદોઈ ગામ નજીકના રસ્તેથી વાહનો પસાર કરાવી પોતાના અંગત ફાયદા માટે ટોલ નાકા અને સરકારને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડે છે महावीर શેખ મેના ટોલ મેનેજર આપુ તો اچھا ગાદોઈ ગામ મે જો બબલ હુઈ થી ક્યા બબલ જો ક્યાતના 3-4 દિન પહેલા જો બબલ હોયા જો मेरे टोल से 500 मीटर पहले कटेगा का। उसमें गांव के कुछ असामाजिक तत्व तो ट्रैफिक डाइवर्ट कर रहे थे टोल को भारी नुकसान होने के कारण क्यों डाइवर्ट कर रहे थे उसका पर्पस क्या होता है पर्पस यह उस पर जो कुछ बंदे है जो गांव के कुछ पैसे लेके उसको जो उधर से निकाल देते मेरे को पर डे का दो से ढाई लाख रुपए का नुकसान हो रहा है और ये गांव वाले कितना वहां से पैसा लेते कितना हैं नहीं गांव वाले कुछ मतलब जैसे कार का जैसे मेरे टोल पे एक सौ पंद्रह रुपये पचास तो रुपए भी ले लेते ले सत्तर रुपए भी ले लेते हैं उस हिसाब से बड़ी गाड़ी उसे से ले लेते डे कितने का नुकसान होता है कितनी गाड़ी निकलती है पर डे मेरे को दो से ढाई लाख रुपए का पर डे का नुकसान है और कम मिनिमम कम से सात सौ से आठ सौ गाड़िया कार निकली आती है कॉमर्शियल गाड़ी चार सौ से पाँच सौ निकली आती है

રાઇડિંગનો બનાવ બનેલો જેમાં ફરિયાદી રાજેશભાઈ અર્જુનભાઈ છૈયા કે જેઓ ટોલનાકા ખાતે મેનેજર તરીકે નોકરી કરે છે જેઓને આ કામના આરોપી રામલભાઈ પૂંજાભાઈ જલુ જગદીશ પૂનાભાઈ ચુડાસમા દિનેશભાઈ જલુ દીપુભાઈ જલુ તથા તેમની સાથે એક અજાણ્યા યશમ કે જેઓએ ટોલનાકો પસાર થાય છે તેની બાજુમાં ગાધુ ગામ જવાનો રસ્તો છે તે રસ્તા પાસેથી એ લોકો વાહનો પસાર કરાવતા હોય જેથી ટોલનાકાના મેનેજરે વાંધો ઉપાડતા તેઓ વિરુદ્ધ લાકડા તેમજ લોખંડના હથિયારો સાથે પાઇપ વગેરેથી એમનો હુમલો કરી હુમલો કરેલો હોય જે બાબતે રાજેશભાઈએ વાંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતાં વાંથલી પોલીસ સ્ટેશનને આગળની તપાસ હાથ ધરેલી છે જેમાં વાંથલી પોલીસે આરોપી રામલભાઈ જગદીશભાઈ અને દિનેશભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે